વડોદરાના શાંતિ નિકેતન એજ્યુકેશન ટ્રસ્ટ, દિવ્ય શક્તિ કેળવણી મંડળ, જ્ઞાનજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટના આદ્યસ્થાપક સ્વર્ગવાસી ગોવિંદલાલ મગનલાલ પંડ્યા અને સ્વર્ગવાસી રંજનબેન ગોવિંદલાલ પંડ્યા તરફથી ગુરુજીની જન્મ શતાબ્દી નિમિત્તે તેમના પુત્ર લોમેશભાઈ ગોવિંદલાલ પંડ્યાના સૌજન્યથી ગોરવા વિસ્તારના પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર વિરેન રામીને સમાજ સેવાના હેતુસર વડોદરાના દર્દીઓ માટે એમ્બ્યુલન્સ વિનામૂલ્યે સમર્પણ કરવામાં આવી. આ એમ્બ્યુલન્સની સેવાનો લાભ વડોદરાના નગરજનોને નિઃશુલ્ક આપવામાં આવશે. દર્દીઓના સગા પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર વિરેન રામીનો સંપર્ક કરી આ સેવાનો લાભ ઉઠાવી શકશે. આ ઇકો ગાડીની અત્યાધુનિક એમ્બ્યુલન્સમાં તમામ પ્રકારની વ્યવસ્થા દર્દીઓ માટે ઉપલબ્ધ છે, જેમ કે oxygen, stretcher, first aid kit તથા એમ્બ્યુલન્સમાં સંપૂર્ણ એસી છે. આ એમ્બ્યુલન્સ વિનામૂલ્યે સમર્પણ કાર્યક્રમ ગોરવા ખાતે આવેલ સોફિયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં રાખવામાં આવ્યો હતો. લોમેશભાઈ ગોવિંદલાલ પંડ્યા, વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલર રાજેશ પ્રજાપતિ અને પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર વિરેન રામીની સાથે વિસ્તારના તમામ અગ્રણીઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
શાંતિ નિકેતન એજ્યુકેશન ટ્રસ્ટ, દિવ્ય શક્તિ કેળવણી મંડળ અને જ્ઞાનજ્યોત વિદ્યાલયના અધ્યાસ્થાપક ગોવિંદલાલ મગનલાલ પંડ્યા અને એમના પત્ની સ્વર્ગીય ચંપાબેન ગોવિંદલાલ પંડ્યાને સો વર્ષ પૂરા થયા નિમિત્તે અમે લોકો એવું નક્કી કર્યું છે કે વડો ગોરવા ગામને, વડોદરા શહેરના નિઃશુલ્ક અમે એમ્બ્યુલન્સની સેવા પૂરી પાડીએ છીએ.
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારમાં આવેલ જ્ઞાનજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ, શાંતિ નિકેતન એજ્યુકેશન ટ્રસ્ટ અને દિવ્ય શક્તિ કેળવણી મંડળના સંયુક્ત ઉપક્રમે જ્યારે એના આદ્ય સ્થાપક પરમ પૂજ્ય ગુરુજી અને અમારા પૂજ્ય બાના દીકરા એવા શ્રી લોમેશભાઈ પંડ્યા દ્વારા આજે વડોદરા શહેરના નગરજનો માટે એક એમ્બ્યુલન્સ નિઃશુલ્ક આપવામાં આવી છે અમારા ટ્રસ્ટને. અને આ ટ્રસ્ટ અમારું જે N S Rami education and charitable trust છે એ પણ આ સેવા નિઃશુલ્ક રહેશે, કારણ કે અત્યારે તમે જોઈ શકો છો કે ગરીબ હોય, મધ્યમ વર્ગ કે કોઈ પણ વર્ગનો હોય, પણ જ્યારે આ એમ્બ્યુલન્સની એક એવી સેવા છે કે જ્યારે જરૂરિયાત હોય છે ત્યારે કદાચ ઉપલબ્ધ ન થતી હોય, ત્યારે આ નિઃશુલ્ક સેવા અમે વડોદરાના નગરજનોને આપવા જઈ રહ્યા છે. જે કોઈ પણ જરૂરિયાત હોય તો આપણા માધ્યમથી પણ હું વિનંતી કરું છું કે જે લોકોને જરૂરિયાત હોય તો મારો નંબર છે nine eight two double five one seven one zero one. આ નંબર પર કોન્ટેક્ટ કરશો એટલે તરત જ તમારે ત્યાં આ એમ્બ્યુલન્સની સેવા ઉપલબ્ધ થઈ જશે.